રાજકોટ શહેરના રામકૃષ્ણ આશ્રમ ખાતે કાર્યક્રમમાં હાજરી આપવા સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા રાજકોટ ખાતે આવ્યા નેપાળમાં સર્જાયેલ પરિસ્થિતિ અંગે તેમને વાતચીત કરી હતી તો સાથે જણાવ્યું હતું કે નેપાળની અંદર ગુજરાતીઓ તેમજ જે આપણા ભારતીયો ફસાયા છે તેમને સુરક્ષિત પરત લાવવા માટે આપણું વિદેશ મંત્રાલય કાર્યરત છે

સ્વામી વિવેકાનંદે દેશ અને દુનિયાની અંદર બંધુત્વનો સંદેશ આપ્યો હતો હિન્દુ શાશ્વત સંસ્કૃતિ વિશે દુનિયાને માહિતગાર કરી હતી એ દિવસ વિશ્વ બંધુત્વ દિવસના રૂપમાં મનાવવામાં આવે છે રામકૃષ્ણ મિશન સંસ્થા દિવસને સમગ્ર દેશ અને દુનિયાની અંદર ઉજવી રહી છે સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે મને એક સો યુવા નચિકેતા મળે જે રાષ્ટ્ર પુનરુત્થાન માટે અમને ઉપયોગી થઈ શકે આજે પણ આપણા પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ વિકસિત ભારતની સંકલ્પના કરી છે અને વિકસિત ભારત માટે દેશના યુવાનોને રાષ્ટ્ર પ્રત્યે કર્તવ્યનું નિર્વહન કરવાનું આહવાન કર્યું છે આજે ચોક્કસ રીતે દેશના યુવા રાષ્ટ્રને સમર્પિત રાષ્ટ્રના વિકાસને સમર્પિત અને વિકસિત ભારતની સંકલ્પનાને ચરિતાર્થ કરવા માટે અગ્રેસર થઈ રહ્યા છે સ્ટાર્ટઅપના માધ્યમથી સ્ટેન્ડઅપના માધ્યમથી સ્કીલિંગના માધ્યમથી યુવાઓ પોતે વિકસી રહ્યા છે અને રાષ્ટ્રના વિકાસમાં પોતાનું દાયિત્વ અદા કરી રહ્યા છે નેપાળમાં આપણા ઘણા ગુજરાતી અને ભારતીય યાત્રાળુઓ પણ વર્તમાન સ્થિતિમાં ફસાયા છે આપણું વિદેશ મંત્રાલય આપણું વિદેશ દૂતાલય જે કાઠમંડુમાં છે એ પણ આપણા બધા જ શ્રદ્ધાળુઓ ભારતીયો એ સુખરૂપ ભારતની અંદર પરત પહોંચે એના માટે પ્રયાસ કરી રહ્યા છે